એક્ટિવ ઈલેક્ટ્રીક મિત્ર મંડળ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. એક્ટિવ ઈલેક્ટ્રીક વેપારી મિત્ર મંડળ દ્વારા ચોથા વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન દીપક હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહી રક્તનું દાન કરી ધન્યતા અનુભવી હતી.
અ, હું સીપી ત્રિવેદી. આજના અમારા એક્ટિવ ઈલેક્ટ્રીક વેપારી મિત્ર મંડળ થ્રુ દર વખતે અમે અહીં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. આ મારો ચોથો કેમ્પ છે. ઉત્તરોત્તર અમને પ્રગતિ મળી છે. બહુ શરૂઆત થઈ ત્યારબાદ અમને ઘણા બધા અહીંના રિસ્પોન્સ મળતા રહ્યા અને અમે આજની તારીખમાં જે મોટું આયોજન કરી રહ્યા છીએ એની પાછળ અમારા બધા સાથીઓ અને અમારા મંડળના દરેક મેમ્બરોનો સહકાર અમને મળે છે. અને આજની તારીખમાં અત્યાર સુધીમાં અમે એકસો ને સિત્તેર બ્લડ ડોનેશનના બોટલ્સ ગણી ચૂક્યા છીએ અને અમારી હોપ બસો પ્લસ છે અને એ સો ટકા પૂરી થશે એવી અમને હંડ્રેડ પર્સન્ટ આશા છે. અને અત્યારે જે બધા છે એની મહેનત પરફેક્ટ છે અને પરફેક્ટ રહેશે. જય હિન્દ.